નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. વલસાડમાં કોસંબાના એક મકાનમાં લાગી ભીષણ આગ, ઘર બળીને ખાખ. વલસાડના કોસંબા ગામે એક મકાનમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી. આ બનાવમાં ગ્રામજનોએ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો અને તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. આ બનાવમાં મકાનને ભારે નુકસાન થયું હતું અને ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જો કે આ કઈ રીતે આગ લાગી હતી એ હજુ અકબંધ છે. ત્યારે આ બનાવ અંગે ઘટના સ્થળે મળતી માહિતી મુજબ વલસાડ કોસંબા ગામે આરાધના સ્ટ્રીટમાં રહેતા અને નિવૃત્ત સિમેન રિશમભાઈ કિશનભાઈ ટંડેલના ઘરે બપોરના સમયે 4:30ના અરસામાં ઘરના સભ્ય બાજુના મકાનમાં ગયા હતા અને તેમના મકાનમાં તાળું માર્યું હતું. તે અરસામાં તેમના મકાનમાં આગ ફાટી નીકળતા આસપાસના રહીશો તાત્કાલિક દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એ આગ એટલી વિકરાળ હતી કે જો જોતમાં આખું ઘર ફેલાઈ ગઈ હતી અને ઘરમાં મુકાયેલા આખા વર્ષનો ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગ ઉપર કાબુ ના આવતા મકાનમાં મૂકેલો અન્ય સામાન ગામના યુવાનોની મદદથી બહાર કાઢી લેવામાં આવ્યો હતો, પરંતુ મોટા ભાગનો સામાન બળી ગયો હતો. આ બનાવમાં કોસંબા ગામના સરપંચ કિરીટભાઈ ટંડેલ, મગનભાઈ ટંડેલ, ગામના આગેવાનો અને આસપાસના યુવાનોએ ભારે મહેનત કરી હતી. આ સાથે વલસાડ ફાયર બ્રિગેડની ટીમે સતત લાગેલી આગને ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ નળિયાવાળું મકાન હોવાથી આગને કાબૂમાં લાવવા આશરે 1.5થી 2 કલાકનો સમય લાગ્યો હતો.
મેં તો ઘરે ન હતો ને વાઈફ પણ નહીં હતું ને ઘરે લોક કર્યું હતું, એટલે અમને કેટલા વાગે લાગ્યું ને ખબર નહીં. હું પણ કામ અર્થે બહાર હતો, એટલે મને કોઈ પણ જાતનું કેવી રીતે આગ લાગી એ બાબતનો કોઈ જ અનુભવ ન મળે ને હું આવ્યું ત્યારે તો આખું ઘર તો ખલાસ થઈ ગયેલું એમ, આખું સળગી ગયા આખું આકાશમાં. ને બહુ પરિસ્થિતિ જોઈને હવે તો કેમ આ ઘર વગરના થઈ ગયા અમે તો. ને અત્યારે તો હું ઘરે જ છું ને હવે તો હું રિટાયર્ડ સિમેન્ટ છું, એટલે મારી પાસે વિકલ્પ નથી. મારા દીકરા બી અત્યારે હજુ કોઈ જગ્યાએ નોકરીમાં નથી ને મારી દીકરી બી હજુ એક લગ્ન કરવાની બાકી છે, એટલે મારી પાસે કોઈ પણ જાતનો સહારો નથી. એટલે હું તો એકદમ લાચાર થઈ ગયો હવે તો આમ ઘર જોઈને. હવે શું કરીએ, હવે આમ ભવિષ્યમાં શું થશે હવે? ને મારી ફેમિલી અટવાઈ પડી છે, પપ્પા બી નથી, પપ્પા બી 50 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા, એટલે હવે આજે મારી પાસે કોઈ પેલું નથી.